હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાલકની દાળ. જો, અમે પાલક લીધી છે, પાલકની નાની નાની સમારી લીધી છે, ઝીણી ઝીણી સમારી લેવાની છે. આ પાલકને હવે આપણે પાણીથી ધોઈ અને વરાળથી બાફીશું. આપણે બધા પાલકની દાળ બનાવતા હોઈએ, પણ જનરલી એમ આપણે અંદર નાખી દેતા હોઈએ છે, પણ આપણે એને વરાળથી બાફવાની. એનું કારણ છે કે પાણીમાં જો બાફીશું તો એની ખારાશ નહીં જાય, પાણી પાણી પોચી થઈ જશે. પણ વરાળથી બાફીશું તો એકદમ પાલક જો આપણી એકદમ કોરી થઈ ગઈ છે. આપણે આ રીતે બાફીશું ને તો આપણો ટેસ્ટ સરસ આવશે. હવે બે મુઠ્ઠી મેં તુવેરની દાળ લીધી અને એક મુઠ્ઠી ચણાની દાળ લીધી છે. આ મેં બે વ્યક્તિની બનાવું છું. એના આપણે બે પાણીથી પાલક દાળને ધોઈ લેવાની. બીજી વાર પણ મેં પાણીથી દાળને ધોઈ લીધી છે. તો આ દાળને આપણે બે ત્રણ વિસલ વગાડીશું, એને બાફી લઈશું દાળને આપણે. મિત્રો, આપણે આ જે દાળ બનાવીશું એ હોટલ જેવી અને ટેસ્ટી બનશે. એમાં એક સિક્રેટ મસાલો હું નાખીશ છેલ્લે, એ તમે જોજો. એનાથી દાળ આપણી હોટલ જેવી બનશે. તમારે પણ જો આવો સરસ સ્વાદ લેવો હોય તો આપણે આ સિક્રેટ મસાલો નાખીશું તો દાળ આપણી સરસ બનશે. હવે આની અંદર આપણે એક ટામેટું નાખીશું સમારી. બધા આપણે બધા રસોઈ બનાવતા હોઈએ છીએ તો એમ બે સીટી, ત્રણ સીટી વાગી ગઈ. જો, આપણી દાળ આપણી એકદમ ચડી ગઈ છે, ઓગળી ગઈ છે. હવે એની અંદર એક ટામેટું, એક ડુંગળી નાખીશું અને આપણે જે પાણીથી બાફી હતી, વરાળથી જે પાલક બાફી હતી, એ પાલક નાખી દઈશું. એની અંદર લીલું મરચું, સમારેલું લસણ, હળદર, મરચું, મીઠું, ધાણા જીરું નાખીશું અને એને મિક્સ કરી લઈશું. એને હવે આપણે એને થોડી ઉકળવા દઈશું. ઉકળશે એટલે એનો કલર આવશે. જો, આ હજુ ઉકળી નથી. જો, હવે આ ઉકળી આપણી દાળ એટલે એનો કલર આવ્યો. હવે આપણો જે સિક્રેટ મસાલો છે એ સિક્રેટ મસાલો આપણે એમાં નાખીશું, જે કહેવાય કિચન કિંગ મસાલો. તમે ગમે તે કિચન કિંગ મસાલો લઈ શકો છો. આ કિચન કિંગ મસાલો એક ચમચી જેટલો નાખવાનો, એનાથી સરસ ટેસ્ટ આવશે. જોડે જોડે આપણે થોડો ગરમ મસાલો પણ એડ કરીશું. એટલે જો આ મિક્સ કરી અને એના આપણે ઉકળવા દઈશું. ઉકાળીને પછી વઘાર કરીએ. જો, વઘારમાં મિત્રો એવું કે જીરુંનો જ વઘાર કરવાનો, આમાં રઈ નાખવાની નથી. પછી સૂકું લાલ મરચું, હિંગ નાખીને ઉપર લાલ મરચું નાખીશું. આનાથી જે વઘારનું વઘાર દેખાશે કેવો સરસ છે. તડકા કહેવાય, જે આ તડકો કરીશું આપણે. ઉપર અમે એના કોથમીરથી ગાર્નિશ કરીશું. હવે આ દાળ તો તમે રાઈસ સાથે પણ સર્વ કરી શકો અને પરોઠા સાથે પણ એકલું ખાઈ શકીએ. હવે આપણે આ સર્વ કરી. જો મિત્રો, કેવી દાળ દેખાય છે. આપણા પાપડ, છાશ, પરોઠા અને રાઈસ સાથે આપણે આ દાળ સર્વ કરી. આ ડીશ મારા મિસ્ટરને હું ટેસ્ટ કરવા આપું છું. ખાશે એટલે ખબર પડશે કે કેવો ટેસ્ટ હશે. પરફેક્ટ ટેસ્ટ આવશે આનો.
જો, કહેજો તમે કે આ દાળ કેવી બની. હમણાં જમી કહેશે કે કેવી લાગી દાળ આપણી. હા, પણ એ પરોઠા સાથે ખાધી, હવે રાઈસ સાથે ખાશે, પણ એ પણ ટેસ્ટ એકલા જો આપણે રાઈસ બનાવે તો રાઈસ બનાવી શકીએ, રાઈસના દાળ પણ ખાઈ શકીએ અને પરોઠાના દાળ પણ ખાઈ શકીએ. એટલે તમે પણ મિત્રો બધા જરૂર બનાવજો આ રીતે, અને પછી કેવી લાગી મારી રેસીપી એ તમે મને જરૂર કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.